તો એનું ઉદ્ઘાટન છે કાલે અને ઝીણકોક એક સમારોહ છે.
ઇન્ડિયાના તને નો જરૂરિયાત.
અરે અરે, લે બિચારીને વિચારવા પડે ને. ક્લાસિક 350 લીધું અહીં અમે. ફૂલડાનું ઉદાર્યાન ભાઈ. મોંમાં મૂછું થઈ ગયું જો. ચા દૂધ પીતા જાજા મોતો ને મોતો ને ચાચા એ ને રામ રામ દાયરાની છે ને અટાણે વાગ્યા છે તા 9:30 થઈ ગઈ છે કા હું બરાબર. અમારે છે ને કાર્યવાહી હાલતી હતી ગાડીની જરાક, બરાબર જરાક. હા, ગાડીની કાર્યવાહી હાલતી હતી જરાક, કાર્યવાહી થઈ ગઈ રેડી અને ધંધે સડે જવાનું છે. જો હાથીઓ, જો હા હાથીઓ, પછી પછી સાંદલો. હા ઓહો આહ ફૂલડાન વાહ ભાઈ ભાઈ. ને પછી ધંધે સડે જવાનું. ઘઉંમાં પાણી ચાલુ કર્યું ને મારા બાપુ વારતા હતા, પછી આકડી ગો ભાઈ ને એ આકડી મારે જવાની છે. રેડી ભાઈ, તો છે ને પતી ગયું બે ઘર બધો ધંધે નીકળી ગયા બરોબર. ધાણામાં ને ઘઉંમાં, એટલે ધાણામાં પાણી નથી વારવાનું, ઘઉંમાં વારવાનું છે પાણી બરોબર. જરા જરા પવન નીકળ્યો હોય, જો વધારે પવન નીકળી છે તો બંધ કરવું જોઈએ, કારણ કે ઢરવા માંડ્યા, ઢરવા માંડે તો જરા જરા તો ત્રાહા થાય ને એવા સહેલું પાણી છે, પીરહા પડે એટલે એ કઈ વાંધો નથી. ને ભાઈ ને રમીલા બે જવાના હે વિવાહમાં, અમારા પાસે ખંભારે વિવાહ હતી એ ત્યાં જવાના હે. હાલો ભાઈ છે ને પવનમાં વધારો થયો, કલાક વાર્યું પાણી તો પવન વધ્યો એટલે એ બંધ કરવી જોઈએ ફરજિયાત. ઘડીક વાર ટ્રાય કરા, જો પવન ધીરો પડી છે તો વર પાછી ચાલુ કરવી જોઈએ, એવું છે. ને તમે બુલેટ તો જોઈએ જ છે, ક્લાસિક 350, ક્લાસિક 350 લીધું અહીં અમે. તો એના માટે કહેવા માગા કે તમારા બધા એનો ખૂબ ખૂબ આભાર બરોબર. તમારે બધાને લીધે જ પોસિબલ થયું, નકર મારું સપનું હતું, મેં આણ પહેલાં એક વિડીયોમાં તમને કીધું હતું, યાદ હોય તમને તો જોયો છે, એને ખબર છે કે મેં કીધું હતું મારા ભાણેજ બુલેટ લઈ આવ્યો તે કે ભાઈ હું કહું કે મારું એ ઘણી લેવું પણ હું નથી થતી, તો એ હું તમે બધાએ કરી દીધી. તો તમારો ખૂબ ખૂબ આભાર યુટ્યુબને લીધે, યુટ્યુબનો ખૂબ ખૂબ આભાર ને આપ બધાનો ખૂબ ખૂબ આભાર કે તમે એટલો સપોર્ટ કરો અમને અને જોવો ગમે, અમે બધાય તમને જોવા ગમીએ. લવો ને તો થોડોક સમજી લીજો મારી ભાવનાની, હા એ સમજી લીજો બરોબર.
જો અમે ઘણું બેરે મોટરસાયકલ.
મોટરસાયકલ ઘણું પેલાયું જોવા કેવું છે લુપાલું નો અહીંથી જ બનાવે ને કે નહીં પેલાયું ને ફૂલવાનું ઉદાર્યા ભાઈ.
મુદાઈ ગયા. હાથીઓ બઈ ગયો.
હાથી બગડી ગયો બિચારો. હવે કેણી કર્યો તો હાથીઓ? હા, હાથ ભરાઈ રહી હતા.
મેં કર્યું.
તી કર્યો હતો ને?
હા.
ઓ વાહ.
મમ્મી મારી દીકરી.
ઠીક.
કઈ કઈ આ તો બગાડ્યું જ હોય, મને ખબર હોય.
હા, હાથે પકડ્યું છે તે. હા, જો ભાઈ, તો છે ને 3:30 વાગ્યા ને અમારે છે ને કાલે 22 તારીખ છે ને, એટલે અયોધ્યામાં શ્રી રામનું પ્રાણ પ્રતિષ્ઠા, ન બોલતા આવડે શીખું, શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા છે. તો અમારે અહીંયા ઝીણકો કંઈક પ્રોગ્રામ રાખ્યો. અમારે મારા મોટો આપ દીકરે ને એણી બનાવ્યું ધૂન મઢી બનાવી, રામધૂન મઢી. તો એનું ઉદ્ઘાટન છે કાલે અને ઝીણકો કંઈક સમારોહ છે, બરાબર. તો અમારે આખરી જવું, ત્યાં થોડીક તૈયારી કરવાની છે ને. બાકી અટાણેથી જઈએ તો ખાલી પ્રસાદી પણ છે કાલે અને બેય છે. કામ છે કઈ મળી કેવા હલું રે કામ કરે મય થા મિત્ર ઘડિયાળ પહેરે.
મારી હે. કાંઈ વિચાર. કોઈ વિચારતું નથી.
કોઈ નથી વિચારતું. અરે અરે અરે, લે બિચારીને વિચારવા પડે ને, ડોહી નથી વિચારતી. હાથ તારી જો ચોખ્ખી થઈ ગઈ અદારી ડાઈ કેવી દીકરી જો જોઈ કામની.
મિલન છે ને ઓરખમાં છે. તું ક્યાં
બાપા,
કેવા?
જવાનમાં બેઠો રહ્યો બુલેટ ને પાહે ને પાહે એની ઓરખ.
હા દીકરા બોલો.
આ દાડી પર.
દારિયા તોડા, હાલ તોડા, હાલો નાસ્તો કરવા.
હવે નાસ્તો નાસ્તો નાસ્તો
હાલો જો નાસ્તો કરવા. જો તીખા ગાંઠિયા હે,
નાસ્તો
રૂંઢાનો
ફાફડી ગાંઠિયા હે, તીખા તીખા મસાલા વાળા દારિયા હે.
દારિયા હે મસાલા વાળા. હાલ હાલ તોડ દા દીકરા.
અલિયો વીતી વીતી.
વીતી ઓહો કલોરિયા.
કરોડિયા.
જો ભાઈ અટાણે છે ને થયા હતા 6:45. હું છે ને અટાણે જા હાજી કુટીરનું કહેતો હતો ને બનાવી રામધૂન મઢી, ત્યાં જા. અટાણે થઈ ગયું અંધારું એટલે બહુ દેખાશે નહીં. કાલે છે પ્રોગ્રામ, બરાબર, એટલે કે ફેસ્ટિવલ જ કહેવાય ને આપણી ત્યાં એ છે, તો કાલે કાયદેસર રીતના દેખાડી. આજે અટાણે નહીં દેખાય હરખું. ત્યાં આકોરા આંબાનો બગીચો છે અને આકોરા આંબાનો બગીચો છે અને આ હાંભ્યું હોય નારિયેળિયું ને આ ટમેટી વાવીને આ શ્રી ખોડિયાર હોટલ, બરાબર, વૈશમાં હે બરોબર મઢી.
મન તો તમારા ભાઈ પાસે નહીં ભાઈ જાય બે જણા એકાદ
ગા ઓલા કરે.
કા
આહા આહા, છોકરા કામ લે જો.
મોરું કાકો એને કે પકવા પકાય છે. મોરું કાકા નહીં જોઈ.
તો હું કાં થકવા છોકરાઓને તમે હું કાકો અંડ્યો તમે એટલા છોકરા
હા, તું કામ કરે લા?
ચટણી બનાવો.
કામ બનાવે કેવા નહીં?
ચટણી ભજીયા ભેરું કાં ખાવું તો જો અટણ બાફવું પડે ને ખજૂર ને આંબલી જો
અટાણે ચટણી અટાણે કા ખાવી પણ આપણે?
અટાણે ખજૂર આમલી બાપા તા જઈએ ને.
અટણ બાફવા પડે ને હલાવવા પડે.
હા, નકરે આ રોકે રોગા.
આ ઇન્ડિયા ના તને નો સરીએ તાર કેટલું પછી હવારે કે
ઈ તો બરોબર, ભીંડિયા તો જોઈએ.
હા
હાલો તો માનતા પૂરી કરી લીધી
કેણે
કામ ની.
ઓય
ભરત કે માનતા પૂરી કરી લીધી.
કામ પૂરું અમારું માનતા નહીં.
હા, એ મામ મામ કરવાનું છે. ટાણું થઈ ગયું, છૂટા પીડ્યા એકા બીજાને મોર ભાગે નહીં કરીએ.
કાલે વહેલું ઉઠવાનું છે. કેટલા વાગે?
હા, કાલે 7 વાગ્યાની વાત સાંભળી.
અમારો રામલલ્લા નું બધી કાર્યવાહી કરવાની છે ને, કાર્યક્રમ બધો પૂરો કરવાનો, તો
હા હો ભાઈ, રામલાલ પૂરો કરવાનો છે તો કાલે વાત.
સ્થાપના કરવાની. દસે થોડું ફાવે.